નમસ્કાર ખેડૂત મિત્રો, હું યશ ડોબરિયા, prime agri careમાંથી ગોંડલ. આજ વાત કરવાની છે કે જ્યારે આપણો કોઈ પણ પાક હોય, જ્યારે ફ્લાવરિંગમાંથી દાણા બંધાતા હોય અને દાણાને પૂરેપૂરો વજનવાળો અને પૂરેપૂરો ભરાવદાર કરવો, એના માટે શું કરવું? અત્યારે આપણે બધા મોસ્ટ ઓફ ખેડૂત છેલ્લે 0-0-50નો ઉપયોગ કરતા હોય. 0-0-50 એટલે કે પોટાશનો, જેથી દાણો પૂરેપૂરો બંધાય. પણ એ તો આપણે છાંટીએ જ છીએ, પણ એની પહેલાં શું કરવું? જેમ કે જ્યારે અત્યારે ફ્લાવરિંગનો સમય છે, અત્યારે મોસ્ટ ઓફ બધા લોકો ફ્લાવરિંગની દવા છાંટે જ છે. ફ્લાવરિંગની દવા છાંટ્યા પછી ખોરાકની જરૂર એને પડે જ છે. ખોરાક વગર એ એનું પૂરેપૂરું કામ કરી શકતું નથી. તો એને પોષણ શું આપવું જોઈએ? તો પોષણમાં તમે ખાતરના કયા ગ્રેડ લઈ શકો કે જેનાથી છોડવા, કોઈ પણ છોડ હોય, ચીણા, ધાણા, જીરું, કોઈ પણ છોડ હોય, એને સારામાં સારો એને ખોરાક મળી રહે અને આપણા દાણામાં ને એમાં ભરાવદાર કરે. તો એના માટે છે આદ્ય કંપનીનો 05234, npk 05234નો. ખેડૂત મિત્રો, તમે જ્યારે ફ્લાવરિંગથી કોક દાણો આપને બંધાવા માંડ્યો હોય ત્યારે જો આનો ઉપયોગ કરવામાં આવે તો ખેડૂત મિત્રો, તમને સારામાં સારા પરિણામ મળશે. તમે આ 1 કિલોનું પેકિંગ છે, આના 12થી 15 પંપ તમે કરી શકો છો. 70થી 100 ગ્રામ સુધી તમે આનો ઉપયોગ કરી શકો છો અને તમને સારામાં સારા ખેડૂત મિત્રો આના રિઝલ્ટ મળશે. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, જેથી કરીને તમને આવા વિડીયો મળતા રહે. અસ્તુ.